રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકામાં ચૂંટણી અધિકારીઓની હાજરીમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે વોર્ડ નંબર 7ના ઉમેદવાર વર્ષાબેન ભૂપતભાઈ ગજેરાની વરણી કરાઈ હતી અને ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર 2ના જગ્યાબેન જિગ્નેશભાઈ વ્યાસ અને કારોબારી ચેરમેન તરીકે વોર્ડ નંબર 2ના મિત્તલબેન મયુરભાઈ સુમાણીની નિમણૂક કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે વોર્ડ નંબર 7ના ઉમેદવાર વર્ષાબેન ભૂપતભાઈ ગજેરાની વરણી કરવામાં આવી હતી અને ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર 2ના જગ્યાબેન જિગ્નેશભાઈ વ્યાસ અને કારોબારી ચેરમેન તરીકે વોર્ડ નંબર 2ના મિત્તલબેન મયુરભાઈ સુવાનીની નિમણૂક કરાવવામાં આવી હતી. ઉપલેટા નગરપાલિકામાં ભાજપે પાલિકાની 9 વોર્ડની 36 બેઠકોમાંથી 27 બેઠકો જીતી ઉપલેટા નગરપાલિકા કબજે કરી હતી. ઉપલેટા નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી. ભાજપના કાર્યકર્તા તેમજ રાજકીય આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
હું જિજ્ઞાબેન જિજ્ઞેશભાઈ વ્યાસ આજે નગરપાલિકામાં મારી ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. તે બદલ હું તમામ સંગઠનના અને તમામ સુધાઈ સભ્યનો આભાર માનું છું અને તમામ કામ અમે સાથે રહીને, બધા સભ્ય સાથે રહીને કરીશું એવી હું જવાબદારી આપું છું.
ઉપલેટા ગજેરા વર્ષાબેન આજે મારી નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિમણૂક કરેલી છે. તે બદલ હું પાર્ટીના આગેવાનો, આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, શહેર પ્રમુખ પ્રતિકભાઈ વોરા, આગેવાનો આપણા હરિભાઈ ઠુમર તથા બધા ભાઈઓ બહેનોનો હું ખૂબ આભાર માનું છું.
Bureau report, Janadesh news, Rajkot.